અંકલેશ્વરમાં હાર્ટ એટેકથી નિવૃત્ત શિક્ષકને સામાજિક કાર્યકરનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. ઝઘડિયા બેઠકના આમ આદમી પાર્ટી મહિલા ઉમેદવાર ઉર્મિલા ભગતના પતિ મુકેશ ભગતને અકાળે નિધન ચૈતર વસાવા, ગોપાલ ઇટાલિયા અને મૃતકના પરિજનોએ સંત્વના આપી હતી. ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી યુવાનોના હાર્ટ એટેકથી મોતના બનાવો વધી રહ્યા છે, તેવામાં ભરૂચ જિલ્લામાં પણ હાર્ટ એટેકથી મોત થવાનો સિલસિલો યથાવત રહ્યો છે. ત્યારે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલા અંબેવેલી સોસાયટીમાં રહેતા નગરપાલિકાના પૂર્વ શિક્ષક અને સામાજિક કાર્યકર મુકેશ ભગતનું હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યું હતું. આમ પાર્ટીના ઝઘડિયા બેઠકના મહિલા ઉમેદવાર ઉર્મિલા ભગતના પતિ એવા મુકેશભાઈ ભગતનું હાર્ટ એટેકના કારણે મોત નીપજતા ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીના આગેવાન ગોપાલ ઇટાલિયા સહિતના કાર્યકરો મૃતક મુકેશ ભગતના પરિવારના સભ્યોની મુલાકાત લઈ સાંત્વના આપી હતી. ગત રોજ પોતાના દુકાનદાર પર મિત્રો જોડે મળ્યા બાદ રાત્રિના જ અચાનક હાર્ટ એટેક આવ્યો હતો. તેની સારવાર મળે એ પૂર્વે જ તેનું દેહાંત થયું હતું. શિક્ષક જગતમાં અને ખ્રિસ્તી સમાજ તેમજ સામાજિક ક્ષેત્રે સતત જોડાયેલા હોવાથી લોકોને તેમના અકાળે મોતથી ભારે આંચકો લાગ્યો હતો.